ખૂબ ખૂબ ધન્યવાદ કે જ્યાં મિત્રો ગોકુળ જેવું, રણુજા જેવું ખીરસરા ગામ મળ્યું હોય ને એમની અંદર બાર બીજનો ધણી જ્યાં બિરાજતો હોય ને માં મોમાઈની મહેરબાની હોય ને આવા અલૌકિક કાર્યનું મિત્રો આયોજન કરવા માટે આવું અલૌકિક ગામ મળતું હોય ને એમની અંદર તન મન ધનથી સર્વ ગામના મળવી કે ગામના મહેમાનો મળી લૌકિકમાંથી અલૌકિક કાર્યનું જ્યાં મિત્રો આયોજન કરવામાં આવતું હોય કે આજ આનંદ, આજ ઉત્સવ, આજ નેનોમાં ને કે સખી હાલો ને જાય કે આજ અમારે ખીરસરા ગામને આંગણે મિત્રો વર્ષે કંચન અમે હવે જ્યાં કૃષ્ણ કનૈયાની કૃપા હોય, માં ભોળાનાથની મહેરબાની હોય કે જ્યાં આવા અલૌકિક કાર્યનું મિત્રો આયોજન થઈ શકે. તો યંત્રવંતી નહીં પણ ભાવાત્મક સ્વરૂપે શ્રી કૃષ્ણ કનૈયાને પામવાનું પરમ સાધન એટલે કીર્તન. તાલાળા તાલુકો, બામણાસા ગીર, રાધે કાન ગોપી મંડળ કે જેમણે મિત્રો કૃષ્ણ લીલા રમવા માટે જ્યાં તમે આમંત્રિત કર્યા હોય, અમારા પણ ઓ ભાગ્ય કહેવાય આવા ગોકુળ જેવા ગામને આંગણે કૃષ્ણ લીલા રમવા માટેનો મિત્રો વારો આવે. તો કૃષ્ણ લીલાની શરૂઆત કૃષ્ણ કનૈયાની જે બોલાબાત થશે, માટે શાંતિથી બેસજો, શાંતિથી સાંભળજો. આ એક અમારી નમ્ર વિનંતી છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. ભગવાન
હસકા,
આ કા કોઈ જે નથી બોલતા?
ફરી વખત બોલાવ.
તમને ખબર નથી વાલા.
શું?
આ ખીરસરા ગામમાં છે ને,
હા હા,
દુજાણું બહુ છે.
હેસકા, તેમાં શું થયું?
હા, એમાં શું થાય વાલા, અહીંયા હાસુ ઘી વધુ ખવાય.
તેમાં શું તકલીફ થઈ ગઈ?
એટલે તકલીફમાં એવું છે કે વાલા, અટાણનો માણસ હાસુ ઘી ખાઈ જાય એટલે બોલતોય બંધ થઈ જાય ને હલતોય બંધ થઈ જાય.
હા, તેના માટે કોઈ ઉપાય નથી સકા?
એટલે એને માટે તો વાલા હું જ્યાં જ્યાં કૃષ્ણ લીલા રમવા માટે જાઉં ત્યાં ભગવાન કહેતો જાઉં કે ભાઈ હવે પછી જો આવા કોઈ કૃષ્ણ લીલાના આયોજન કરવામાં આવે ને તેથી હાસા ઘીને ઠેકાણે ખોટું ઘી ખાવું.
હા હા, શું? બરાબર, એનું કારણ સકા?
એટલે આખી રાત આપણા આમાં ઉધરા તો ખાધા કરે
એમ.
અને બીજા નંબરની અંદર વાળા જ્યાં બાર બીજો ધણી બિરાજતો હોય ને એમની અંદર વાળા કૃષ્ણ લીલા રમાતી હોય ને જ્યાં વાળા ધર્મ અર્થ કામ અને મોક્ષ માટેની જ્યાં ભેટ બોલાતી હોય ને એમાં ભગવાન જો એક ફેરી જે બોલી જાય તો આખા દીના જેટલા પાપ કર્યા હોય આ બધા બહાર નીકળી જાય.
હા હા, બરાબર, હા હા, બરાબર, પછી જાય ક્યાં સખા?
આ જે ન બોલે એના પેટમાં.
એટલે બધો તું હિસાબ રાખતો લાગે છે.
એટલે તો વાલા હમણાં જે બોલાવવા માટેનું મેં એક ઇન્જેક્શન બહાર પાડ્યું.
એટલે બધાને દેવાનું છે કા?
ના વાલા, એકને દઉં એટલે પાવર બધે આટો ભરી જાય.
તો પછી રાહ છે નહીં જોઈ?
ભગવાન એમાં એક કહેવત છે.
એમાં વળી કેવી કહેવત છે?
કે દાંત વગરનું કૂતરું કરડે, એને ઇન્જેક્શન ક્યું દેવાય?
હા, જો તારી આવી જ વાત હોય છે.
ના વાલા, હું હાસી વાત કરું કે દાંત વગરનું કૂતરું કરડે, એને ઇન્જેક્શન ક્યું દેવાય?
હા, કયું દેવાય?
એને દેવાય ભગવાન હો વગરનું.
એમ આપી દે.
આપી દઉં, હવે હોય જીજે બોલાવો ને આમાં જે કોઈ બેઠા હોય ઉભા હોય ને આમાંથી જે કોઈ ન બોલે તો એના પડખે વાળાના હમ છે. અને બેનો ખાસ ધ્યાન રાખજો, પાસે હાહુ બેઠા હોય તો જે બોલજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો બાર બીજના ધણીની, બોલો મોમાઈ માત કી.
એ સખા, હજી મને એવું લાગે તારી જે બરોબર અહીંથી બરોબર નીકળી નથી લાગતી.
હા, અહીંથી આજ નીકળે એમ જ નથી.
એનું કારણ?
અહીંયા કવરેજ જ ક્યાં છે?
સખા, પણ કવરેજ ને જઈને શું?
અરે વાલા, કવરેજ ની દુનિયા છે. છોકરાઓના હક પણ કરવા ને તો કવરેજ હોય તો થાય.
તેના માટે શું કરવું પડે?
એના માટે વાળા થાંભલા ઉભા કરવા પડે.
એમાં તો બહુ વાર લાગી જાય છે.
અરે નેટનો યુગ છે, થાંભલા ઉભા થઈ જાય છે, એટલે લાગી જાય.
હા,
અને સીધી જે વૈકુંઠમાં ભગવાન શ્રી કૃષ્ણ કનૈયાથી માંડી રણુજામાં રામા પીરને પણ ખબર પડી જાય કે આ ખીરસરા ગામને આંગણે કાંઈક અલૌકિક વસ્તુ થતી હોય દેખાઈ જાય.
હા હા હા, તો કરી બતાવ.
તો મિત્રો, આજ બાર બીજનો ધણી આપણે આંગણે બિરાજતો હોય વાલા, તો વાલા એવી જો બોલાવવી જોઈએ કે અરખે પડખેના ગામથી માંડી તાલુકાથી માંડી ભગવાન શ્રી કૃષ્ણ કનૈયાને પણ ખબર પડવી જોઈએ કે આજ ખીરસરા ગામને આંગણે કાંઈક અલૌકિક કાર્ય થતું એવું દેખાવું જોઈએ. તો મિત્રો, હાથ ઊંચા કરીને ભગવાન એક ફેરી બધાને જે બોલવાની છે વાલા, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો રામા પીરની, બોલો ભોમાઈ માત. આ તકલીફ
એ સખા, એમાં જય બોલવામાં કઈ તકલીફ થતી હશે?
અહીંયા વોડાફોન ને આઈડિયા નું કવરેજ નથી.
હા, તે ના હોય શકે. એમાં શું થયું?
એમાં હું છું અહીંથી જોવા જીઓ ના કવરેજ બેહી ગયા. લઈ લે, વગર રાંદલમાં લોટે ધુબાકા મારે ને, માતાજીની મેર છે હો ભાઈ. આમાંથી એક કવરેજ માર ઘેર વયું ગયું.
હા હા,
મારા ઘરના ને ખબર પડી કે ભૂરાને ના પાડી હતી તોય ખીરસરામાં જમાવટ થઈ.
એમ.